પપ્પા,
હાલો, રામ રામ, જય માતાજી. વાગી ગયા સવારના સાત. જઈશું હવે જાહેર વાટવા. બીજી સાઈડ છે કપાનું વાવેતર, બરાબર. આ છે જીવરાજમાં.
બકાલું તો આવી ગયું.
હા, એટલે જીવોડા વાયા છે.
જીવડા શી ખબર એ કઈ એ કઈ.
લીંબુ અંદર કપાનું વાવેતર ચાર સાહે વાયેલું છે કપા. કપા જો કે પચીસ દિવસનો થયો છે. આ છે જાહેર, જો કે હવે જાહેર વાઢવાની છે. ચાલો જાહેર, તો હાલો મિત્રો, જાહેર વાઢી લઈએ. પાંચ છ પૂરા જાહેરના વાઢી લઈશું. મારે રામજી ચાલુ કરી દીધું છે વાઢવાનું. તું કેટલી વાઢીશ? એટલે જો વાઢે ને ઝપાટામાં, એ મૂરિયા હોતી કે ઉપાડી લેવો. વરસાદનું લીલું છે ને એટલા માટે. ખીરાવાનું થઈ ગયું છે. મસ્ત મજાનું ડાળનું શાક છે, ઘઉંના રોટલા. હાલો બધા શિરાવા આવી જાવ, શિરાવા ડાળનું શાક ને રોટલા ઘઉંના. જે ગાને પાણી પાવા જાય છે. ગા સાઈડ બાંધી છે સરવા.
લેતા હું
લેતો આય, લેતો આય.
તો આલી ને.
હાલો મિત્રો, ગાયે પાણી પી લીધું છે. બ્લોક શૂટ કરવાનો હતો પણ ગા થોડીક હામી આવી એટલે બ્લોક શૂટ થયો. કારણ
હા, હમણાં ગોથ નાખી દે બે.
હા હા હમ ગા થોડીક મારે છે ને કે નહીં?
ઓલી ગાત મારતી નથી નહીં. હમ ઓલી ગાત નથી મારતી નહીં ઓલી.
હાલો મિત્રો, આ તરફ છે ચકલીના માળા બોરડીની ઉપર. તમને બતાવું કે કેટલા ટાઈમથી છે અને ઘણા બધા માળાઓ છે. જો કે એક મહિના ઉપર થઈ ગયું તે જૂના માળાઓ બાંધવાનું કામ ચાલુ છે. જુઓ, પણ માળાઓ ઘણા બધા છે. સો દોઢસો જેવા માળા માળા હશે અંદાજે. તમને આ પક્ષીઓનો અવાજ પણ સંભળાતો હશે. ઘણા બધા માળા છે. બોરડીનું ઝાડ જુઓ તમે, કેવડું મોટું છે.
તેની સાથે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો કે સાંજના સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. વરસાદ જો કે દરરોજ આવી જ જાય છે અને આજનો પણ વરસાદ ઘણો કહેવાય છે. અને આ લીંબુડીવાળી વાડી અને આ બાજુમાં છે એક પડખે પાડોશીની વાડી છે અમારે, જો કે કાંઈ વાયુ નથી. હાલો ખેડૂત મિત્રો, જો કે આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયો તમને ગમતા હોય, સારા લાગતા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.